થરાદ તાલુકાના વડગામડા ગામમાં વડગામડાથી જેટા રોડ બંધ થતાં 10 પરિવારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી તાત્કાલિક રોડ ચાલુ કરવાની માંગ કરી છે. રહીશોના જણાવ્યા અનુસાર વડગામડાથી જેટા રોડ પર દિવાલ નિર્માણનું કામ ઘણા સમયથી બંધ પડ્યું છે. આ કામ કોર્ટમાં અરજીને કારણે અટકી ગયું હતું, જેના પરિણામે રોડ બંધ થઈ ગયો છે.
આપણે હું વડગામડાથી ખેમજીભાઈ ચૌધરી. વડગામડાથી જેટા રોડ જે છે ત્યાં ગઈકાલે મોટા મોટા મેન્ટલ 8-10 ટોલો નાખી દીધા છે, રસ્તો બ્લોક કરી દીધો છે. તો અમારા 10 ઘર છે જે વડગામડાથી જેટા રોડ બાજુ છે, તો અહીંયાથી કોઈને આવવા માટે હાવ રસ્તો બંધ થઈ ગયો છે. તો છોકરાને ભણાવવા માટે કેવી રીતના આવવું, દૂધ મંડળીએ દૂધ ભરાવવા કેવી રીતના આવવું, એના માટે અમે કલેક્ટર સાહેબને અત્યારે રજૂઆત કરી છે. તો કલેક્ટર સાહેબે એવું કહેલું છે કે હું ડીડીઓને જાણ કરું છું, કોન્ટ્રાક્ટર કોણ છે તો અમને ખબર નથી. તો અમે એવું કીધું અમને ખબર નથી, રસ્તો બંધ કર્યો એટલે અમે સાહેબ પાસે આવ્યા.
માઉન્ટ આબુમાં કડકડતી ઠંડીનો પ્રકોપ યથાવત છે. અહીં લઘુત્તમ તાપમાન -1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ગઈકાલે શહેરનું લઘુત્તમ તાપમાન -4 ડિગ્રી સેલ્સિયસ હતું. તાપમાનમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તીવ્ર ઠંડીને કારણે સર્વત્ર ઝાકળના ટીપા બરફમાં ફેરવાઈ ગયા છે. મેદાનો, વાહનો અને પક્ષીઓ માટે ઘરની બહાર રાખેલા પાણીના કુંડા પર પણ બરફના થર જામી ગયા છે. આ કડકડતી ઠંડીને કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. જો કે સપ્તાહના અંતે પ્રવાસીઓનો સારો ઘસારો જોવા મળ્યો છે. રાજસ્થાનનું મિની કાશ્મીર ગણાતું માઉન્ટ આબુમાં ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. સહેલાણીઓ દૂર દૂરથી ઠંડીની મોજ માણવા માઉન્ટ આવી રહ્યા છે.
वो और सीजन में नहीं है।
हाँ,
और हमारे गुजरात में भले ठंड कम है, मगर यहाँ ठंड ज्यादा होने के बावजूद भी हमको बहुत मजा आता है।
खाने पीने का कैसा मजा है?
बहुत बढ़िया, बहुत बढ़िया।
अभी आप, हाँ, आप बताइए क्या क्या बोलना चाहेंगे आप? माउंट आबू कैसा लग रहा है आपको?
हमको अच्छा लग रहा है, ठंड आनंद है।
ठंड में आनंद है। क्या कहना चाहते हैं दूसरे लोगों के लिए आप?
दूसरों के लोगों के यह कहना चाहते हैं कि अब आबू में घूमने के लिए ठंडी में ही आओ।
आबू में ठंडी में आओ। हाँ, आप देखिए, आपसे भी हम बात करना चाहेंगे। क्या क्या बताइए आपका कैसा लग रहा है माउंट आबू आपको?
बहुत अच्छा लग रहा है, ठंड में।
ठंड में आनंद है,
मजा आ रहा है।
एक आप बताइए कैसा लग रहा है माउंट आबू?
बहुत अच्छा लग रहा है, ठंडी लग रही है पर ठंडी में भी मजा आ रहा है।
ठंड में आते रहते हैं आप?
बट हाँ, आते हैं।
माउंट आबू कैसा लगता है आपको?
बहुत अच्छा, हमें अच्छा लगता है।
आना चाहिए लोगों को।
या एंजॉयमेंट है।
અંબાજી મંદિરમાં સૌરાષ્ટ્રના એક અજ્ઞાત ભક્તે મા અંબાને 263 ગ્રામ વજનનો સોનાનો નવલખો હાર ભેટ ધર્યો છે. આ હારની અંદાજિત કિંમત રૂપિયા 33,13,000 આંકવામાં આવી છે. ભક્તે પોતાની ઓળખ ગુપ્ત રાખી છે. આ હાર અવનવી ડિઝાઇન ધરાવે છે. માતાજીના ચરણોમાં અર્પણ કરાયેલો આ નવલખો હાર તેની કલાત્મકતા માટે પણ ધ્યાન ખેંચી રહ્યો છે. પાટણ શહેરમાં ગેરકાયદેસર અને નિયમોના ઉલ્લંઘન સાથે ધમધમતા માંસના વેચાણ એકમો વિરુદ્ધ નગરપાલિકા દ્વારા આજે વહેલી સવારથી આકરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની ટીમે શહેરના ખાટકીવાડા વિસ્તારમાં આવેલા અંદાજે 48 જેટલા કતલખાનાઓને સીલ મારીને કાયદેસરની કાર્યવાહી કરી છે. નગરપાલિકા દ્વારા ગત 22 ડિસેમ્બરના રોજ આ એકમોના વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારબાદ 31 ડિસેમ્બરના રોજ પાલિકાની ટીમ દ્વારા આ વિસ્તારોમાં સઘન સર્વે કરવામાં આવ્યો હતો. નોટિસ અને સર્વે બાદ પણ નિયમોનું પાલન ન થતાં આજે ચીફ ઓફિસરના નેતૃત્વમાં મેગા ઓપરેશન હાથ ધરાયું હતું. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006ના નિયમો મુજબ આ મીટ શોપ કાર્યરત ન હતી. સ્લોટરિંગ યુનિટ માટેની સરકારની સ્પષ્ટ ગાઈડલાઈનોનું પાલન કરવામાં આવતું ન હતું.
આજે પાટણ શહેરના જે ખાટકીવાડો વિસ્તાર છે ત્યાં ગેરકાયદેસર સ્લોટર યુનિટ આવેલા છે, તેને સીલની અને ત્યાં જે અનહાઇજિનિક અને બિન આરોગ્યપ્રદ જે મીટ એટલે માંસ છે, તમામ પ્રકારના માંસનો જથ્થો જપ્ત કરવાની અને સીલની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
કેવા પ્રકારની સીલ પ્રક્રિયા છે? શું શું સાથે કામગીરી કરવામાં આવી છે?
આમાં જે સ્લોટર યુનિટ તરીકે રહેણાંકનો જે ભાગ વાપરવામાં આવે છે તે ભાગને આગળથી જ અમે સીલ કરી દઈએ છીએ. ખાલી માણસો આવજા કરી શકે એટલું રેસિડેન્શિયલ એરિયા એમનો ખુલ્લો રાખીએ છીએ અને બાકી જેટલી સ્લોટર યુનિટ છે એ બધા જ સીલ કરવામાં આવશે.
બીજું ભૂગર્ભને લઈને, યુજીવીસીએલને લઈને?
હા, કારણ કે આ સ્લોટર યુનિટમાંથી સીધું જ જે બ્લડનું વહાવ છે એ ગટરમાં જતો હોય છે, એટલે અમે એ સ્લોટર યુનિટ સાથે જોડાયેલું ગટરનું કનેક્શન રદ કરીએ છીએ. અને સાથે સાથે આ સ્લોટર યુનિટની અંદર રહેણાંકમાં જે આપેલું હોય કનેક્શન અને એ જો એનો ઉપયોગ આવી રીતે કમર્શિયલ કરતા હોય તો એ પણ યુજીવીસીએલની સાથે મળી અને
કેટલી દુકાનોને અંદાજે સીલ મારવામાં આવે?
અંદાજિત 40થી 45 અહીંયા યુનિટ્સ છે એવું અમારે પ્રાથમિક અમારા ધ્યાનમાં આવેલું છે. અને ત્યાર પછી તો સાચો આંકડો તો પછી બધી કામગીરી પૂર્ણ થયા પછી જ ખબર પડશે.
બીજા કયા વિસ્તારોના અંદર આ કામગીરી કરવામાં આવી?
બીજું બુકડી અને જે રેલવે છે ત્યાં પણ આ પ્રકારના યુનિટ આવેલા છે, તો ત્યાં પણ આ કામગીરી કરવામાં આવશે.
અને કોર્ટમાં લોકો ગયા છે, આપના પાસે કોઈ રજૂઆત આવી છે કે નથી આવી?
કોર્ટના આખા જેટલા જજમેન્ટ્સ છે એને બધું મેં પોતે અભ્યાસ કરી લીધો અને એ મુજબ એમને કોઈ સ્ટે મળેલો નથી ને કોર્ટે સ્પષ્ટ માર્ગદર્શિકા આપી છે કે જો બિનઆરોગ્યપ્રદ હોય, સ્ટેમ્પ્ડ મીટ ના હોય, નોર્મ્સને ફોલો ના કરતું હોય તો એવું સીલ કરી શકાશે, પણ નોર્મ્સને ફોલો કરતા હોય તો એવાને સીલ ખોલી આપવાનો કંઈ કોર્ટે ઓર્ડર જે તે સમયે કરેલો હતો, પણ એમાંનું અહીંયા કંઈ જ દેખાતું નથી. એ આજે રૂબરૂ સ્થળ તપાસ કરતા અત્યંત દુર્ગંધપૂર્ણ અને ગંદકીયુક્ત વાતાવરણની અંદર આ બધું થઈ રહ્યું છે એ બહુ સ્પષ્ટ એના આજે પુરાવા મળ્યા છે.
અમારા તરફથી આજની જે કાર્યવાહી છે એ કાર્યવાહી ન કરવા માટે અમે આજે સવારે પોલીસ સ્ટેશનમાં એક અરજી મેં આપી છે અને જેની અંદર અંજારિયા સાહેબનો હુકમ જે છે, કોર્ટનો હુકમ છે, એ પણ અમે અમને આપ્યો છે કે ભાઈ, જ્યારે મેટર સબજુડિસ હોય, આજની તારીખમાં આ જે નોટિસ જે આપી, 31/12ની જે નોટિસ છે, એમની 22/12ની જે નોટિસ છે, એ 22/12ની નોટિસને ચેલેન્જ કરતી પિટિશન અમે હાઈકોર્ટમાં દાખલ કરેલી છે ને એ ઓલરેડી હાલ પેન્ડિંગ છે અને સબજુડિસ છે. અને સબજુડિસ મેટરને રિસ્પેક્ટ આપવું, તેમાં આગળની કાર્યવાહી ન કરવી એવું હાઈકોર્ટનો હુકમ છે, એ પણ અમે આપ્યો છે. તે છતાં પણ આ કામગીરી કરવામાં આવી છે, તો અમે જેટલી લીગલ કાર્યવાહી કે ઇલીગલ કાર્યવાહી હશે તેની સામે આગળ અમે હાઈકોર્ટમાં જઈશું.
દાંતીવાડા તાલુકાના ગાંગુવાડા 3 રસ્તા પાસે રાત્રિના સમયે એક રીંછ રોડ પર જોવા મળ્યો હતો. આ ઘટનાનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. કડકડતી ઠંડી વચ્ચે જંગલમાંથી બહાર આવેલું રીંછ રોડ પર દોડતું નજરે પડ્યું હતું. રોડ પરથી પસાર થઈ રહેલી એક ગાડીની હેડલાઇટના અજવાળે આ દ્રશ્ય મોબાઈલ કેમેરામાં કેદ થયું હતું.